રાજકોટ જિલ્લાના ગ્રામ્ય એસઓજી બ્રાન્ચે ધોરાજી તાલુકાના પાટણવાવ ગામના વાડોદર ખાતેથી ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા એક બોગસ ડોક્ટરને ઝડપી પાડ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ કાર્યવાહી પેટ્રોલિંગ દરમિયાન કરવામાં આવી હતી. ઝડપાયેલ બોગસ ડોક્ટરનું નામ ધવલ વિનોદ બખ્તરિયા છે, જેની ઉંમર 44 વર્ષ છે અને તે જૂનાગઢનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. તો એસઓજી પોલીસે બોગસ તબીબ પાસેથી વિવિધ પ્રકારની એલોપેથિક દવાનો જથ્થો અને રોકડ રકમ સહિત કુલ 52,729 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે આ બોગસ ડોક્ટર વિરુદ્ધ જિલ્લા એસઓજી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી તેને પાટણવાવ પોલીસને સોંપવામાં આવ્યો છે. અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.